જામનગરના સિક્કા પોલીસ મથકમાં ઉદ્યોગપતિએ યુવતીને બેભાન કરી કુકર્મ ગુજાર્યાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી. જામનગરના એક ઉદ્યોગપતિએ ખાનગી ફાઇનાન્સ કંપનીમાં નોકરી કરતી એક યુવતીને બેભાન કરી દુષ્કર્મ ગુજાર્યાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. ખાસ કરીને મહિલાનો આરોપ છે કે આરોપીએ તેને પોતાની કારમાં એક વિલામાં લઈ જઈને બેભાન કરનારું પ્રવાહી ભેળવી કોલ્ડ્રિંક પીવડાવ્યું હતું. બાદમાં તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને તે અંગત પળોના ફોટા તેમજ વીડિયો શૂટ કરી બ્લેકમેલ કર્યા હતા. બેડેશ્વર વિસ્તારમાં ઓઇલ મિલ ધરાવતા વિશાલ મોદી નામના ઉદ્યોગપતિ સામે સિક્કા પોલીસ મથકમાં દુષ્કર્મ ગુજાર્યા અંગેની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે ભોગ બનનાર મહિલા ઉદ્યોગપતિના સંપર્કમાં આવી હતી અને ત્યારબાદ બંને વચ્ચે મોબાઈલ પર વાતચીત શરૂ થઈ હતી. શખ્સે મહિલા સાથે પરિચય કેળવી વિશ્વાસમાં લીધી હતી અને ફેબ્રુઆરી માસમાં મહિલાને એક પ્રોપર્ટી પર મોર્ગેજ લોન કરાવવાની વાત કરી તે પ્રોપર્ટી જોવા માટે બોલાવી હતી. ત્યારબાદ પોતાની કારમાં લઈને ત્યાં પહોંચ્યો હતો અને મહિલાને એક વિલામાં લઈ ગયો હોય અને લોન બાબતેની વાતચીત દરમિયાન શખ્સે મહિલાને કોલ્ડ્રિંક પીવડાવ્યું હતું. કોલ્ડ્રિંક પીધા બાદ યુવતી બેભાન અવસ્થામાં સરી પડી હતી અને મહિલા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનું પોલીસ ફરિયાદમાં જાહેર કરવામાં આવ્યું છે. દુષ્કર્મ દરમિયાન શખ્સે પોતાના મોબાઈલમાં અંગત પળોના ફોટા તેમજ વીડિયો પણ ઉતારી લીધા હતા અને આ ફોટા તેમજ વિડીયોના આધારે શખ્સે મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. મહિલાને પોતાની ઓફિસ પાસે બોલાવી વારંવાર દુષ્કર્મ ગુજાર્યા અને શારીરિક માનસિક ત્રાસ આપ્યા હોવાનું પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે એએસપી પ્રતિભાએ વિગતો આપી હતી.
सिक्का पुलिस स्टेशन ने 31 अक्टूबर को बीएनएस की कलम 64(2)(m) के मुजब रेप का गुना दाखिल किया था। इसमें फरियादी है जो एक लोन कंसल्टेंट का काम करती थी और आरोपी ने फरियादी को इसी सिलसिले में सिक्का में सरमत पाटिया के पास आर्य भगवती रेजिडेंस है, वहाँ मिलने को बुलाया और उन्हें कुछ नशीला पदार्थ देके वहाँ उनका रेप किया। ये बनाव फरवरी 2024 का है। इसके बाद वो टाइम टू टाइम फरियादी को कभी अलग अलग जगह बुलाता था और उसका रेप करता था सितंबर 2025 तक। और इसी के बाद फरियादी ने 31 अक्टूबर 2025 को हमारे पास ये फरियाद दाखिल करवाई।
अभी आरोपी का?
इसमें आरोपी अभी डिटेक्ट हो गया है केस। आरोपी का नाम विशाल है।
ब्लैकमेलिंग का भी कोई इश्यू, कोई कंप्लेन है, उल्लेख किया गया?
इसमें उन्होंने फरियाद में ये बताया है कि जब फर्स्ट टाइम उन्होंने रेप किया था फरवरी 2024 में, तो उसके बाद वो उन्हें ब्लैकमेल करके बारंबार बुलाते थे और उनका रेप करते थे। बट अभी इसका आगे की तपास चालू है। जैसे इसमें इस तथ्य की पुष्टि होती है तो आपको कंफर्म कर दिया जाएगा।